અઘરી છે.
અઘરી છે આજ.
આજ આમ કઈ બીજું કઈ છે નહીં, પણ તોય અઘરી છે.
એટલે
મને તો તું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં રહેશે? અમે પણ મજામાં છીએ. આ સેલસ વીડિયો કરવાનો છે ખજૂરનો. એટલે આજ અમે વીડિયો રાખ્યો છે ખજૂરનો. કોણ જાજો ખાઈ જાય, પછી જે હારી જાય એની માટે શું છે?
ખાય. સજા છે, પણ ઈ સજા તો અમે બધા છેલ્લે જ કહીએ છીએ.
હા, એમ. અને બહુ આજ થોડીક અઘરી છે.
અત્યારે તો કોઈ અઘરી છે આજ.
આજ આમ કઈ બીજું કઈ છે નહીં, પણ તોય અઘરી છે. કેમ લાગે?
અઘરી છે આજ, અઘરી છે.
હા, એમ. તમે અમારો વીડિયો જોતા રહેજો, ઠેર કન્ટિન્યુ રહેજો આખા વીડિયો.
હા, કન્ટિન્યુ.
રેડી? છેલ્લે બહુ મજા આવશે.
હા.
હા, એક વીડિયો નહીં મજા આવે ને એમ આ મજા આવશે.
જે જે હારે એને તો મજા જ આવશે ખાવાની.
મજા જીત્યાને ન મજા આવે?
એને મજા હારે એની કે ને એની મજા આવે, એને થોડુંક આમ મુજમ રહે ને.
કાંઈ વાંધો નહીં, પણ તમે કોમેન્ટ નથી કરતા, કોમેન્ટ બીજી કરજો કે આગળનો વીડિયો એમાં બનાવીએ.
હા. એટલે
હાલો તો હવે સેલસ કરીએ. હાલો દોસ્તો, તો સેલસ કરીએ શરૂ. આ છે ટાઈમિંગ. આની માઇક પર 1 મિનિટનો ટાઈમ મૂકવાનો છે. આમાં ત્રણેયમાં ખજૂર એક જ સરખો છે. આને શું કહે, પેશી એટલે એક ખજૂર. આ 30 30 છે હંધી ડીશમાં. જે કોણ વૈદ ખાઈ જાય, જે હારી જાય એને સજા છે છેલ્લે. તો હાલો કરીએ શરૂ. કરો ભાઈ ટાઈમિંગ શરૂ. હાલો, થઈ ગયું છે શરૂ. કરો શરૂ ખાવાનું. ખાલી બોલજે પાછું. આમાં ઠળિયા બહુ મળે.
કોણ જીતી જા?
હમ. હા, ઉતાર રાખો. છત્રી થઈ ગઈ.
મેં કોઈ જીતી ગયો.
હમ.
હા, મેં કોઈ જીતી ગયો.
ઠળિયા ખાઈ જ ના આવે. 53, 56. બસ લે પૂરું. હા દોસ્તો, 1 મિનિટ થઈ ગઈ છે. હવે આમાં જોઈ જોઈ ગણો ભાઈ. હમ.
એવી છે મારે.
મારે 22 છે.
મારે તેવી.
મારે 19 છે.
તો કેટલી થઈ ગઈ? 35 હતી.
પાંચ ગણતરી હતી.
30 હતી. તારી 11 ખાઈ ને તો 11 ખાધી.
હા.
મારા લંબ 22 છે આમ.
અરે તેવી.
તારે કેટલી છે?
તેવી.
23. તો ત્યાં કેટલી ખાધી?
કોણ?
23 છે, 30 હતી ને?
હા.
હાથ. હાથ.
7 ખાધી. તો મેં 8 ખાધી. મારે 22 છે આમ. તો તું જીતો. તે 11 ખાધી.
11 હતી.
તો અમને બેન સજા આવશે ને?
હા.
તો લેતો જા સજા, શું છે?
લેતા આવો.
લેતો જા, ખારી લાવજે. હાલો દોસ્તો, જો વિશાલ મને નહીં બેને સજા આપવાનો છે, એ જો સજા લઈને આવ્યો છે. વીએ ભાઈ, શું છે સજા તારી?
જાય જ તેની ને.
પાવડર લગાડવાનો છે.
શું છે?
જો.
પાવડર લગાવવાનો છે?
હા.
હા, આમ દેખાય
હારી ગયા એનો આપો એને.
જો.
પાવડર છે ને પાછો.
હા હા, પાવડર જ છે.
તો આનો વાસ તો કાંઈક અલગ પ્રકારની આવે.
એ અલગ પ્રકારની પાવડર છે આવડા.
તો તો આને ને કાંઈક દવા બધી હતી ને.
એને આમ બે બે વાર થઈ જશે કા?
એટલે હાલો તો બે ને એટલે આમ ખાલી આમ ઓલું કરવાનું છે ને તો
પાવડર લગાડવાનો છે આવડા. બે નહીં. એ આમ નહીં હો.
તો
આખું મોઢું થોડું કરવાનું છે.
હા, એમ નહીં, કાંઈ વાંધો નહીં, લગાડ.
આ જો આ નક્કી કઈ વાંધો, આપણે તો આ છે બાને.
હાલો તો સજા ભોગવવી જ પડશે જ હવે. સજા હારી ગયા છે ઈ તો.
હવે જેને હારી ગઈને સજા દેવી પડશે.
હા, એમ.
હાલો સજા દેવી રેડી.
કપડા ધોળા કરી નાખતે માવ તો આજ ના આવતી. તો
એટલે મને તો તું ન કરે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આમ જો દોસ્તો, મારો શર્ટ એમાં કાળો શર્ટ છે આખો, અંદર થોડો થોડો તમે તો પેન્ટ લઈ
હજી આજ જ નહીં હતી. માર બેટે એને કાંઈ છે દાંત કાઢે જો તો.
તું થોડોક લગાડજે, થોડોક અંદર હારી જાય તો.
અમે તો આ જઈશું અમે બે હું નતા નહીં કોઈ.
હા દોસ્તો, જો અમને સજા આપી દીધી છે. આ કઈ એમને એમ તો જાહેર નહીં, થોડુંક જોવું પડશે.
વિડીયો કેવો લાગ્યો જોજો, કોમેન્ટ કરજો.
હા, અને આગળ એક વિડીયો કેવો બનાવીને એ કોમેન્ટ હવે તમે ખાસ કરજો અને થોડો થોડો સપોર્ટ કરજો અમને.
હા, સપોર્ટ કરતા રહેજો. કરો એવો
હા, અત્યારે તો અમને સજા મળી ગઈ છે.
ઈ બાને આમ ધોળા થઈ ગયા છે હવે.
હા, એમ અત્યારે બહુ સજા થોડી સારી હતી. આગળના વિડીયો બધા મરચાં દોરતા ને એવું બધું ખવડાવી એમ બધા આમ આટલે આમ હાર્યા.
હા દોસ્તો, જો અમારો વિડીયો તો અહીંયા સજા બજા હતું મળી જશે. હજી મોટે પાવ જશે મારે તો સજા બજા હતું મળી જશે. અમને બેને કેમ લાગી સજા?
આખલે હારી હતી, ઓલા મરસું ખાવ કરતા હારું.
હા એમ.
ધોવા થઈ જઈ.
કાંઈ વાંધો નહીં, હવે અમે વિડીયો અહીંયા કરીએ છીએ પૂરો.
પૂરો.
અમારા વિડીયોમાં કોમેન્ટ તો ખાસ કરજો કે આગળનો વિડીયો અમે કેની પર બનાવી
હા, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા.
ન હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સપોર્ટ કરજો થોડો ઘણો અમને.
હા,
જય માતાજી.
જય માતા.
તને કેમ લાગ્યું સજા બીજા?
મને તો સારું લાગ્યું.
હા, તો વાંધો નહીં.
હા.
જય માતાજી.